Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની ઘોર બેદરકારી સામે આવી. ઇન્ડિયા કોલોની અર્બન હેલ્થ સેન્ટરમાં ગરીબોને અપાતી દવાઓ કચરામાં પડેલી જોવા મળી. સરકાર અનેક પ્રયત્નો કરે છે લોકોને દવા મળી રહે, પરંતુ કોની બેદરકારી કહેવાય કે દવાઓ કચરામાં મળે છે? આશરે 20 ખોખા જેટલી દવાઓ કચરામાં જોવા મળી. એક્સપાયરી ડેટ થયેલી દવાઓ અને એક્સપાયરી ડેટ ન થઈ હોય તેવી દવાઓ પણ કચરામાં જોવા મળી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન આરોગ્ય પાછળ બજેટ તો ફાળવે છે, પરંતુ તેની શું સ્થિતિ છે તે આ દ્રશ્યો ચાડી ખાય છે.
ઇન્ડિયા કોલોનીમાં પાછળના ભાગમાં દવાનો જથ્થો રાખવામાં આવેલો છે, જેની તપાસ કોર્પોરેશન દ્વારા કરવામાં આવેલી છે. ફાર્માસિસ્ટ અને ત્યાંના સ્ટાફ દ્વારા કહેવા પ્રમાણે હાલમાં એનું એક ઇન્સ્પેક્શન આવવાનું હતું અને જે અંતર્ગત દવા પાછળના ભાગમાં ફાર્માસિસ્ટ દ્વારા મૂકવામાં આવેલી છે. આ પ્રકારની કામગીરી બેદરકારી ચલાવી શકાય તેમ નથી. જે તે સંલગ્ન અધિકારી હશે, મેડિકલ ઓફિસર હશે, ફાર્માસિસ્ટ હશે, તેમની જવાબદારી નક્કી કરવામાં આવશે અને તેને લઈને શિક્ષાત્મક કાર્યવાહી અત્રેની ઓફિસથી કરવામાં આવશે.